ધ્રાંગધ્રાની શાક માર્કેટ પાસેથી એક મુસ્લિમ વ્યક્તિને 5 લાખની કિંમતનું સોનાનું સાંકડું મળેલ તે મૂળ માલિક હિન્દુ પરિવારને પરત કર્યું. ધ્રાંગધ્રા શહેરમાં ફરી એકવાર માનવતાના નૈતિક મૂલ્યોને જીતી બતાવ્યા છે. એક રાણા પરિવારની દીકરી બા ધ્રાંગધ્રા પિતાના ઘરે આવેલા હોય અને શાક માર્કેટ પાસે 5 તોલા જેટલું સોનાનું સાંકડું પડી ગયેલ હતું, ત્યારે સલીમભાઈ ઘાંચીનો સંપર્ક થતા સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો. જે મેસેજ જોતા એક મુસ્લિમ વ્યક્તિને સોનાનું સાંકડું મળેલ હતું, તે સાંકડું આજે સીટીપીઆઈએમયુ મશીની હાજરીમાં મૂળ માલિક હિન્દુ પરિવારને અંદાજિત 5 લાખની કિંમતનું સોનાનું સાંકડું મુસ્લિમ પરિવારે પરત આપ્યું હતું, જેમાં માનવતાની એક મિસાલ કાયમ કરી હતી. ઘોર કળિયુગમાં નીતિ, સત્ય, પ્રેમ, લાગણી, શુદ્ધ આચરણ ભાવ, દયા અને કરુણા, જેમાં ઝાલાવાડમાં આજે પણ અનેક કિસ્સાઓ એવા સામે આવે છે જ્યાં સાધારણ માનવીની માનવતા ઉપર ગર્વ થાય. માનવતામાં પ્રભુતાનો વાસ છે, પણ આ કળજુગમાં માનવતા દીવો લઈને ક્યાં શોધવા જવી એ જ મોટો પ્રશ્ન છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં ફરી એકવાર માનવતાના નૈતિક મૂલ્યોને જીતી બતાવ્યા છે. મેઘરાજસિંહ રાણા પરિવારની દીકરી બા ધ્રાંગધ્રા પિતાના ઘરે આવેલા હોય અને શાક માર્કેટ પાસે 5 તોલા જેટલું સોનાનું સાંકડું પડી ગયેલ હતું, ત્યારે સલીમભાઈ ઘાંચીનો સંપર્ક થતા સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો. જે મેસેજ જોતા એક મુસ્લિમ વ્યક્તિ કાળુભાઈ એમજભાઈ સુમરાને સોનાનું સાંકડું મળેલ હતું, તે સાંકડું આજે સીટીપીઆઈએમયુ મશીની હાજરીમાં મૂળ માલિક મેઘરાજસિંહ રાણા પરિવારને અંદાજિત 5 લાખની કિંમતનું સોનાનું સાંકડું મુસ્લિમ પરિવારે પરત આપ્યું હતું, જેમાં સોનું પરત કર્યું હતું. ત્યારે સોનું જોતા જ એની આંખોમાંથી હર્ખના આંસુ છૂટ્યા હતા. માનવતા એના નૈતિક મૂલ્યોમાં આજે પણ દરેક માણસમાં જીવે છે, પણ જરૂર છે માત્ર એને પ્રોત્સાહન આપવાની એમ બતાડતા આ કિસ્સામાં પ્રામાણિકતા સાથે માનવતાના દર્શન થયા હતા અને ધ્રાંગધ્રા શહેરમાં હિન્દુ મુસ્લિમની એકતાની એક મિસાલ કાયમ કરી હતી.
16 તારીખે સાંજે 4:30 ને 4:30 5 વાગ્યાની આસપાસ મંદાકિની બા દશરથસિંહ શાકભાજી માર્કેટ ખાતે આવેલા હતા. એમના પાસેના સોનાનો સાંકળો જે હતો એ કોઈ કારણસર તૂટી અને શાક માર્કેટમાં પડી ગયેલો હતો. જેની જાણ તેમને થતાં તેમને પોલીસ સ્ટેશન અને બીજા જે સોશિયલ મીડિયામાં છે સલીમભાઈ કાચી કરીને એમને જાણ કરેલી. સલીમભાઈ કાચી સોશિયલ મીડિયામાં એની પ્રસિદ્ધિ કરી, જે આધારે આ જે સાંકળો જે પડી ગયો હતો એ ધ્રાંગધ્રાના જે કાળુભાઈ અહેમદભાઈ સુમરા કરીને છે એમને મળી આવેલો હતો. એમને જે શરૂઆતમાં તેમને સમજ્યો કે આ વસ્તુ ખોટી છે એમ સમજીને ઘરમાં પડી રહી હતી. પછી જ્યારે એમને ખબર પડી કે આ વસ્તુ આવી છે એટલે એમને સલીમભાઈનો કોન્ટેક્ટ કરી અને આ જે મંદાકિની બેન છે એમના ભાઈ મેઘરાજીત દશરથસિંહ જાડેજાનો સંપર્ક કરી અને આ સાંકળો એમને આજે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે એમને પરત આપવામાં આવેલો છે. કાળુભાઈ એક આ સારી એક ઈમાનદારી અને માનવતાની એક કામ કરેલું છે. અને આ જ રીતે જો બીજા પણ કરતા હોય તો પછી જે કોઈ વસ્તુ આ રીતે મળી આવતી હોય તો લોકો એનું સારી રીતે ભાઈચારાથી અને ઇન્સાનિયતથી લોકો રહી શકે.
મારું નામ રાણા મેઘરાજસિંહ દશરથસિંહ, રહેવાનું શક્તિ મંદિર પાછળ. આજે 16 તારીખે મારા બેનનું પગનું સાંકડું ગિરિરાજ હેન્ડલૂમથી લઈને કારદર ગુલ્ફીવાળા ગલી સુધીમાં પડી ગયેલ, જે અલારખા અહેમદભાઈ સુમરાને મળેલું અને એમણે સોશિયલ મીડિયાના માધ્યમથી એમને જાણ થઈ કે આવી રીતે કોઈ સાંકડું ખોવાયેલું છે, સલીમભાઈનો સોશિયલ મીડિયા ગ્રુપ છે એના દ્વારા, અને જે આજે એમણે અમને સુપરત કરેલ છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
આશરે કેટલી કિંમતનું હશે?
જેની આશરે એની 5 લાખ જેવી કિંમત હતી સોનાના સાંકડાની.
મારું નામ સલીમ કાચી છે. હું એક સોશિયલ મીડિયા તરીકે ગ્રુપ ઘણા બધા ચલાવું છું અને 16 તારીખે મારી દુકાન પાસે એક બેન નીકળ્યા અને એમણે કીધું કે મારું સોનાનું એક સડું પડી ગયું છે. તો જેથી કરીને એ બેનને સોનાનું સડું પડી ગયું હતું ને તે પછી બેન પોલીસ સ્ટેશન આવ્યા. જ્યારે પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે એ બેનને મેં સજેસ્ટ કર્યું હતું કે બેન, એક આપનું નામ અને નંબર વોટ્સઅપના માધ્યમથી જો આપણે સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કરશી તો આપણને તાત્કાલિક આ સોનાનું સડું મળી શકે છે. ત્યારે બેને આગ્રહ કરી અને સોશિયલ મીડિયાના માધ્યમથી મેં તમામ ગ્રુપો ધ્રાંગધ્રાના જે કંઈ છે ગ્રુપમાં એક મેસેજ વાયરલ કરેલો હતો, જે મેસેજના આધારે 16 તારીખના દિવસે જ કાળુભાઈ કરીને એક ભાઈ છે મુસ્લિમ, એ લોકોને સોનાનું સડું લગભગ આશરે 5 લાખ રૂપિયાનું સડું હતું તે મળેલું હતું. પણ એમને એવું હતું કે આ ખોટું છે. પછી સોશિયલ મીડિયાના માધ્યમમાં એ બે ભાઈએ જોયું કે ભાઈ આ સડું ખોવાયેલું છે ને સોનાનું છે અને એક હિન્દુ બેનનું છે કે જે એની દીકરી ધ્રાંગધ્રાના છે અને ખરીદી કરવા માટે આવ્યા હતા અને એમનું પડી ગયું હતું. પછી સોશિયલ મીડિયાના માધ્યમથી મારો સંપર્ક કરવામાં આવ્યો કે અમને એક સડું મળેલું છે, એ કોનું છે? એટલે જે સડું હતું તે મૂળ માલિકને બોલાવ્યા. મૂળ માલિકને બોલાવીને ખરાઈ કરી તો એમણે કીધું કે હા, સડું અમારું જ છે. એ સડું આજે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમયુ મસી સાહેબની હાજરીમાં બંને પરિવારોને સાથે રાખી અને સોનાનું સડું જે છે એ આજે પરત કર્યું છે. ત્યારે ધ્રાંગધ્રાની અંદર એક માનવતા અને એક હિન્દુ મુસ્લિમની મિસાલ કાયમ થઈ છે કે ભાઈ એક 4.5થી 5 લાખ રૂપિયાનું જો સોનાનું સડું છે એ ખોવાઈ ગયું હતું, તેમ છતાં એક ગરીબ પરિવાર જે હતો કે જે રોજનું લાવીને રોજનું ખાય છે, એ પરિવારે કોઈ પણ લાલચ રાખ્યા વગર આજે છે ને એ સોનાનું સડું મૂળ માલિકને પરત કર્યું છે. ત્યારે જ્યારે મૂળ માલિકને પરત કરતા આજે ખુશી અને આનંદનો ધ્રાંગધ્રામાં એક ઇન્સાનિયત અને એક મિસાઇલનો કાયમ બની ગયું છે કે ભાઈ હિન્દુ મુસ્લિમ તો ઠીક છે, પણ માનવતા એક મહત્વની છે કે કોઈનું એક પણ રૂપિયો હરામનો લેવો એ નકામો છે. ત્યારે આજે એ માનવતા સાચી પડી છે અને લગભગ અંદાજે 4.5થી 5 લાખ રૂપિયાનું જે સોનાનું સડું હતું તે મૂળ માલિકને આજે પરત કર્યું છે. ત્યારે પરત કરાતા તમામ પરિવારોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.